હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવો બ્લોગ વિડીયોની અંદર. તમે અત્યારે જો, અત્યારે મસ્ત મજાનું વાડીએ સાંજનો બ્લોગ વિડીયો ચાલુ થઈ ગયો હોય. સાંજનો સમય એટલે કે 3-4 વાગ્યા છે. અને કાકા તમે જુઓ, અત્યારે 3-4 વાગે ઢૂંઢિયો ઢળે. આવા સમયે કોણ મિત્રો ઢૂંઢિયો ઢળતું હશે, કમેન્ટ કરજો. બાકી અત્યારે જો આપણે કેડના મસ્ત મજાના સાંજે ઊભા છીએ. કેડ આરે એક લુંગ આવી હતી, પણ હવે એ તો શી ખબર કોણ ખાઈ ગયું. બાકી અત્યારે તો કંઈ છે નહીં. અને અત્યારે છે મિત્રો જામફળ, તમે જોઈ શકો જામફળ તમને દેખાડું. જો આવા મિત્રો આપણે જામફળ સોઈટા છે, તમે દેખાવ. જો અહીંયા હે, અહીંયા હે. જો મિત્રો આ જામફળ જો, એક નંબર જામફળી છે, કંઈ ઘટે નહીં જામફળમાં. જો એટલે આમ કહેવાય કે આમ જામફળનું આમ આપણે ખેતર વાયું એના જેવું હોય બધું. આમ તમે જો અહીંયા તો ઉગતા આવે છે બધા. તમે જો આમ નીચે તમને લઈને જાય. આપણે ટોટલ 3 થી 4 નહીં પણ 5 જામફળી આપણે છે મિત્રો. જો આપણે 5 જામફળી વાવી છે મિત્રો, એમાં આ જામફળી હારે આપણે વધારે જામફળ છે. તમે નોટિસ કરો છો, એ બધા કાચા છે, જે પાકા નથી થયા. પણ મિત્રો તમે આ એક જામફળ ખાવ ને એટલે એમ જ થાય ખાવું છે. આમ એવા ગેરા લાગે ને કે વાત જ જવા દો. બાકી તમે વીડિયો મિત્રો વીડિયો કન્ટિન્યુ જુઓ, તમને એક મસ્તિકાનું જામફળ દેખાડું. આપણને જામફળ તો મળ્યું પણ ઘણું બધું ઉપર, એટલે હવે એ તો મેર આપણે આવે એવું છે નહીં. અને હવે આપણે કાકાને પૂછ્યું કે તમે આ જામફળીના રોપા ક્યાંથી લાવ્યા હતા, તો આપણે આ રોપા વાવા છે. તો હાલો પેલા કાકાને આપણે પૂછતા આવી. અત્યારે આપણે આવતા રહીએ કાકા જ પાસે, કાકાને જ પૂછ્યું કે આપણે આ જામફળ ક્યાંથી લાયા છે. તો કાકા જો અત્યારે ઢૂંઢ્યો તો ધૈડે ખરાબ બપોરે. તો કાકા આપણી જામફળ ક્યાંથી લાયા?
હે?
એ જામફળીના રોપા ક્યાંથી લાયા?
જામફળીના રોપા લાયા છે આપણે લીમડી અહીંયા ઓલું સાલિયા તલાવ રહ્યું ને,
લીમડી પાસે સાલિયા તળાવ. હા, શું ભાવ રોપો આવ્યો તો?
હા, એ છે. આપણે રોપો આવ્યો તો 5 રૂપિયા.
5 રૂપિયા.
હા.
અને અત્યારે એની ઓલમોસ્ટ કેટલા જામફળ સોઈટાય છે?
લગભગ એક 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 થડી હશે, લગભગ 200 થી 300 જામફળ તો હશે જ.
તમે મિત્રો પ્રોફિટ જો જામફળનું, એક છોડવે 200 થી 300 જામફળ છે. કાકાનું કેવું એવું છે. મિત્રો તમે વિડીયોમાં જોયું જામફળ તો સોઈટા એટલે લગભગ સાચું દેશે. બાકી તો કાકા રોપા લેવો હોય તો મળી જાય અત્યારે?
ના, અત્યારે ન મળે.
અત્યારે ન મળે તો ક્યારે મળશે?
હા, રોપા મળે ચોમાસામાં.
ચોમાસામાં મિત્રો, ચોમાસામાં કહે તો આપણે ફાઇનલ જ વાત છે, ચોમાસામાં આપણે 5 થી 6 રોપા આપણે વાવા છે જામફળના.